એક વખત માંધાતા રાજાએ વશિષ્ઠ મુનિને પૂછ્યું કે હે અતિ ભાગ્યવાન, જો તમે મારા પર ખુશ અને પ્રસન્ન હો તો મને જણાવો કે કયું વ્રત કરવાથી મારું બધા પ્રકારે મંગલ થાય. વશિષ્ઠ મુનિએ જવાબ આપ્યો કે હે રાજન, હવે હું તને એ વ્રતનો મહિમા અને ઇતિહાસ સમજાવીશ, જે કોઈને પણ દરેક પ્રકારનું કલ્યાણ બક્ષે છે. ફાગણ માસમાં શુક્લ પક્ષમાં આવતી એકાદશી કરવાથી મળતા સંચિત પુણ્યના પ્રતાપે દરેકના પાપનો નાશ થાય છે, દરેકને મોક્ષ મળે છે અને 1000 ગાયોનું દાન કરવાથી જે પુણ્ય મળે છે તે મેળવી પુણ્યશાળી બને છે. જીવહિંસા કરનાર પારધી પણ પાપથી મુક્તિ મેળવે છે. વૈદિશ નામના સુંદર શહેરમાં એક સુખી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ ચાર વર્ણના લોકો આનંદથી રહી પોતાના ધર્મનું પાલન કરતા હતા. ત્યારે કોઈ પાપી, અધર્મી કે નાસ્તિક વસતા ન હતા. ધાર્મિક, વિદ્વાન, બળવાન અને સદાચારી એવા ચૈત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો હતો. એના રાજમાં કોઈ લોભી કે કોઈ નિર્ધન ન હતું. વરસાદ સારો પડતો હતો, તેથી કદી દુકાળ પડ્યો ન હતો. પ્રજા સર્વ વાતે સુખી અને સંતોષી, નિરોગી, આબાદી હતી. રાજા તેમજ રૈયત બંને ધર્મિષ્ઠ અને વિષ્ણુ ભક્ત હતા. તમામ લોકો ફાગણ સુદ અને વદ એમ બંનેનું શ્રવણ અને વ્રત કરતા હતા. વર્ષો પૂરા થયા પછી આ આમલકી એકાદશીના દિવસે તમામ લોકોએ ઉપવાસ કર્યો. રાજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ જળથી ભરેલા ઘડામાં 5 રત્ન અને સુગંધિત ચંદનથી પૂજા કરી. તેની પાસે છત્રી, પગરખા તથા દીવા રાખી ગળા ઉપર પરશુરામની સ્થાપના કરી આમળા અને દક્ષિણા મૂકી. રહેનાર અને પૃથ્વી વખત નક્ષત્રી બનાવનાર સાક્ષાત ભગવાન અવતાર સમા પરશુરામની સ્તુતિ કરી જાગરણ કર્યું. આ સમયે એક શિકારી અચાનક ત્યાં આવી પહોંચ્યો. તે ભૂખ્યો હતો. કુટુંબના પોષણ માટે શિકાર કરીને ખભે ઉપાડેલા પ્રાણીઓના ભારથી તે થાકી ગયો હતો. આ સ્થળે માનવ સમુદાય અને દીવાઓમાં જોઈ તે આશ્ચર્ય થયો. ખભા ઉપરથી ધરતી ઉપર બધું મૂકી આરામ કરવા બેઠો. આ જગ્યાએ વિષ્ણુ ભગવાનની કથા મહાત્મય થતા હતા, તે સાંભળવાનો તેને લાભ મળ્યો. આખી રાત્રિ ભૂખ્યા ભૂખ્યા જ બધાની સાથે જાગરણ કર્યું. સવાર પડતા જ તમામ લોકો પોતાના ઘરે ગયા અને આ શિકારી પણ પોતાના ઘરે ગયો. પ્રેમથી ભોજન કર્યું. ઘણા સમય પછી તેનું મૃત્યુ થયું. આમ આ આમલકી એકાદશીના વ્રતના પુણ્યથી તે જયંત નગરીના વિદરથ નામના રાજાને ત્યાં જન્મ પામ્યો. તેનું નામ વસુરથ પડ્યું હતું. નીડર બની તેણે સુખ સમૃદ્ધિથી ભરપૂર 10,000 ગામોવાળું મહાન રાજ્યનો વહીવટ કર્યો. તે સૂર્ય જેવો તેજસ્વી, ચંદ્ર જેવો કાંતિમાન, વિષ્ણુ જેવો પરાક્રમી, પૃથ્વી જેટલો ક્ષમાશીલ, ધર્મપરાયણ, સત્યવાદી અને પ્રજાપાલક હતો. યજ્ઞો વારંવાર કરી દાન દક્ષિણા પણ આપતો હતો. એક દિવસ કમનસીબે શિકારેથી પાછા ફરતા તે રસ્તો ભૂલી ગયો. અતિ થાક અને ભૂખ લાગવાથી તે ઘોર જંગલમાં એક વૃક્ષ નીચે સૂઈ ગયો. થોડા સમય પછી પર્વતમાં જંગલમાં રહેનારા મલેચ્છો તેની પાસે આવ્યા. તે રાજાના દુશ્મનો હતા. તેમના ત્રાસમાંથી પ્રજાનું રક્ષણ કરવા તેણે અનેક કુટુંબીજનોને મારી નાખ્યા. તેનું વેર લેવા એ મલેચ્છોએ તેને ચારે બાજુથી ઘેરી લીધો અને જાત જાતના આયુધો વડે તેને મારવા લાગ્યો. પરંતુ રાજાના શરીરે કોઈ ઈજા થઈ નહીં. ત્યારે તેમને આશ્ચર્ય થયું અને લાચાર બની ગયા. આ દરમિયાન રાજાના શરીરમાંથી એક લાવણ્યમય સુંદર સ્ત્રી બહાર નીકળી. તેણે અલૌકિક આભૂષણો પહેર્યા હતા. તેની લાલચોળ આંખમાંથી આગના અંગારા ઝરતા હતા. હાથમાં કાળચક્ર લઈ બહાર નીકળેલી સાક્ષાત ચંડિકા સમી એ શક્તિ સ્ત્રીએ તમામ મલેચ્છાનો શિર ધડથી અલગ કરી નાખ્યા. જ્યારે રાજા નિંદ્રામાંથી બહાર આવ્યો ત્યારે તેણે આ દ્રશ્ય જોયું ને શીશ નમાવી, આંખો મીચી, હાથ જોડીને ભગવાનની પ્રાર્થના કરી. પોતાનું રક્ષણ કરનાર આ કોણ હશે? આવું વિચારતો જ ત્યાં આકાશવાણી થઈ કે હે રાજા, તારા દુશ્મનનો નાશ કરનાર આ સાક્ષાત ભગવાન નારાયણની માયા છે. આકાશવાણી સાંભળી રાજા અતિશય ગળગળો થઈ ગયો અને તેનું હૃદય ભક્તિભાવથી ગદિત થઈ ગયું. રાજા મહેલમાં પાછા ફર્યા અને નિર્વિઘ્ને ઇન્દ્ર રાજાની જેમ રાજ્ય કર્યું. અંતે દેવલોકમાં ગયો. આમ આ આમલકી એકાદશીનું વ્રત કરનાર ગમે તેવા મહાન પાપોમાંથી મુક્તિ મેળવી વિષ્ણુ લોકમાં જાય છે.
બ્રહ્મા, વિષ્ણુ, ગણેશ, ઇન્દ્ર વગેરે દેવો પોતાના વિવિધ વેશ અને વિવિધ રૂપોમાં મંદિરની લીલા જોવા પધારે છે અને કુંજ એકાદશીથી હોળી ખેલ થાય છે. જ્યાં પ્રભુ સાક્ષાત વ્રજમાં લીલા કરતા હોય તે જોવા દેવતાઓ અવશ્ય પધારે છે. દેવતા ઉપરાંત વિવિધ સંપ્રદાયના સાધુ, સંતો અને મહંતો પણ આવે છે. શ્રીનાથજીને રીઝવવા વિવિધ પ્રકારના ગાન, તાલ, નાચ અનેક કાર્યક્રમો થાય છે. એકાદશીથી રોજ રાજભોગ ખેલાય છે અને શયનના દર્શનમાં અબીલ ગુલાલની છોડો ઉડે છે. કીર્તનિયા થાય છે ત્યારે દેવતાઓનું આગમન થાય છે. પ્રભુ લીલામાં રસની પ્રાપ્તિ થાય છે અને પ્રભુના સ્વરૂપાનંદની અનુભૂતિ થાય છે. આમ કુંજ એકાદશી પાછળ દોલોત્સવ વ્રજ સુધીની કુંજોમાં આજે લીલા થાય છે તેને ભાવના દ્વાદશ છે. આને કુંજ એકાદશી પણ કહેવામાં આવે છે.
આ વ્રત કથા સાંભળવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થાય છે. આ લોકમાં સંતાન સુખ ભોગવીને પરલોકમાં સ્વર્ગને પ્રાપ્ત કરે છે. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી, સંતાન સુખ આપનારી, ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારી આ એકાદશી શ્રેષ્ઠ છે. જો કોઈ અનિવાર્ય સંજોગોમાં એકટાણું કરવું પડે તેમ હોય તો પણ આપ એકટાણું લઈ શકો છો, પરંતુ તેમાં ચોખા કે તેની બનાવેલી વાનગીઓ ખાવી નહીં. લસણ, ડુંગળી, માંસનું સેવન ન કરવું જોઈએ. જો વ્રત ન કરતા હોય તો પણ આજે સાત્વિક ઘરનું બનાવેલું તાજું ભોજન જ ખાવું જોઈએ.
આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ અને કીર્તન અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રના જાપ બની શકે તેટલી વાર કરવા જોઈએ. વિષ્ણુ ભગવાનનો સુંદર શૃંગાર કરવો અને તેમને તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ. વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તેના પછી તુલસીને જળ અર્પણ કરી પૂજા કરો. આ દિવસે અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો. યથાશક્તિ અનુસાર દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.